નો આવે, પમદી નો આવે, અઠવાડિયે આવે. આવી જાય ને તો પમદી આવી જાય, ન આવે તો મહિના લગી ન આવે. અમારે એને વરસાદ જેવું આવી જાય તો આવી જાય, ન આવે તો ન આવે.
ખ્યાલ આવી ગયો કે મધુકર કેમ ઘેર નથી આવતો. કેટલો બોલે છે, કેટલો. કઈ વાંધો નહીં. આ બે મને લઈ લેશો, બહુ થાક્યો છું બેન.
આ કાકા, માર ગાદી ખસી ગઈ છે ને તે ડાક્ટરે મને પચાસ ગ્રામ આદુ ઉચકવાની ના પાડી.
શું થયું? હાય હાય, પચાસ ગ્રામ આદુ ઉચકવાની ના પાડી છે એમ?
હા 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 હા.
તો આમાં તો પાંચેક કિલો હશે. રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો. કઈ બાપ, પણ ચા તો પાછો ને.
હવે એમાં કેવું છે કાકા, આ છે ને અમારો મગન મોતીનો માળો છે.
હા,
હવે આ મગન મોતીના માળામાં કોઈ કોઈને કાંઈ કહે નહીં, કોઈ કોઈને અહીંયા જાય નહીં. હવે એવું થયું કે પોપટલાલની બિલાડી આવીને અમારા ઘરે દૂધ પી ગઈ. હવે પોપટલાલને કંઈ કહેવા તો જવાય નહીં. હવે દૂધ લેવા મારે ત્રણસો ને પાસઠ પગથિયા ઉતરવા, પછી ટેટુ ટેટુ ટ્રાફિક, સામે જવાનું, સામે જઈને ચોથી દુકાન દૂધની, ત્યાંથી દૂધ લઉં, દૂધની થેલી આવે પાંચસો ગ્રામની ને ડાક્ટરે તો મને પચાસ ગ્રામ આદુ ઉચકવાની ના.
છોડી દીધી ચા, છોડી દીધી.
વાહ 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 વાહ.